નમસ્કાર દોસ્તો, સવાર, સાંજ અને બપોરના સૌથી મોટા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની અનુસાર આગામી પાંચ દિવસોમાં વરસાદથી વંચિત ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, છોટાઉદેપુર અને આણંદ જેવા શહેરોમાં ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ યથાવત રહેવાની શક્યતા છે. અઠ્યાવીસમી જૂનથી પાંચમી જુલાઈ સુધીમાં રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત જુલાઈના અંત સુધીમાં કેટલાક વિસ્તારોમાં દસ ઇંચ સુધી વરસાદ થવાની શક્યતાઓ છે. બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો એક જુલાઈથી એટલે કે સોમવારથી દેશભરમાં પોલીસને લગતા નવા કાયદા લાગુ પડશે. એકાવન વર્ષ જૂના સીઆરપીસી બદલીને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા લાગુ થવા જઈ રહી છે. પહેલાં તમારે એફઆઈઆર નોંધાવવા માટે પોલીસ સ્ટેશન જવું પડતું હતું. નવા કાયદા મુજબ તમે ઈ એફઆઈઆર નોંધાવી શકો છો. ગુજરાતમાં મેઘરાજાએ આજે દક્ષિણ ગુજરાતને ગમરોળી દીધું છે. સુરત શહેરના સુરતના તાલુકામાં મેઘરાજાએ તાંડવ મચાવી છ ઇંચથી પણ વધુ વરસાદ પડતા ઠેર ઠેર રસ્તાઓમાં પાણી ઘૂસી ગયા હતા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. વાહન ચાલકોને પાણી ભરાતા મુશ્કેલીમાં મુકાયા હતા. હવામાન વિભાગે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ ચોમાસું સક્રિય હતું. આજે સવારથી અત્યાર સુધીમાં રાજ્યના બસો ચાર તાલુકામાં વરસાદ જોવા મળ્યો છે, જેમાં સૌથી વધુ સુરતના પલાસણમાં એકસો ત્રેપન મીમી વરસાદ નોંધાયો. ખેડૂતો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો ખેતી માટે પિયત માટે રાત્રે વીજળીના બદલે દિવસે વીજળી મળે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા હતા. ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ પંદરસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ખેડૂતોને છેલ્લા ઘણા વર્ષોથી માંગણી હતી કે તેઓ રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે. આ માંગણી આ વર્ષે સંતોષાય તેવું હવે લાગી રહ્યું છે. બજેટમાં ખેડૂતોના દિવસે વીજળીને આપવા તેવી જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ હજી તે અમલમાં ક્યારે આવે તે હવે જોવાનું બાકી રહ્યું છે. પાસઠ લાખ લોકોને સાત હજાર પેન્શન મળશે. કેબિનેટમાં એક જુલાઈથી પેન્શન વધારાની ચર્ચા થઈ રહી હતી. આ હેઠળ આપવામાં આવતી રકમ ત્રણ હજારથી વધીને ચાર હજાર કરવાનો નિર્ણય તેમને મંજૂરી આપી હતી. નક્કી કરવામાં આવ્યું છે કે એક જુલાઈથી વધેલા પેન્શનને ઘરે ઘરે પહોંચાડવામાં આવશે. ચૂંટણીમાં આપેલા વચન મુજબ તેમાંથી દરેકને છેલ્લા ત્રણ મહિના સાથે મળીને આગામી સાત હજાર રૂપિયાનું પેન્શન મળશે. પાસઠ લાખ લાભાર્થીઓને આ રકમનું વિતરણ કરવામાં આવશે.
બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો ભારતીય ટીમ વર્લ્ડ ચેમ્પિયન બની ગયું છે, ત્યારે બીજી બાજુ ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય ઓલરાઉન્ડર રવિન્દ્ર જાડેજાએ આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટી ફોર્મેટ અલવિદા કહી દીધું છે. તો હવે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિન્દ્ર જાડેજાની નિવૃત્તિ પર પોસ્ટ કરી છે. આ પોસ્ટમાં પીએમ મોદીએ રવિન્દ્ર જાડેજાને ખૂબ વખાણ કર્યા હતા. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોસ્ટમાં લખ્યું છે કે, પ્રિય રવિન્દ્ર જાડેજા, તમે ઓલરાઉન્ડર તરીકે શાનદાર રમત બતાવી છે.